આજે આપણે સવાર સવારમાં નીકળી ગયા છે કાજલી યાડે, કારણ કે કાંટામાં સોયાબીનમાં આપણો વારો આવી ગયો છે, એટલા માટે આપણે જઈએ છીએ સોયાબીન જોખાવવા. હિમેશસિંહને ચડાવી દીધા છે ટ્રેક્ટર ઉપર.
લાગશે વાર પણ આવશે મજા યાર.
1.5 કલાકમાં મિની ટ્રેક્ટરે આપણે 15 કિલોમીટર પુગાડીએ. અરે બાપા, મારી નાખ્યા.
હજી તો અમે પેલું પગથિયું પાર કર્યું છે.
આપણે પૂગી ગયા છે યાર્ડે. અહીંયા જોખાઈ રહ્યા છે સોયાબીન. સોયાબીન જોખાવી અને મોડું થઈ ગયું છે. અત્યારે વાગ્યા છે 5. 5 વાગ્યા આપણે નીકળી ગયા છે ઘરે. આ એસબ ગાયને પેરાલિસિસનો એટેક આવ્યો હતો. અત્યારે થોડુંક થોડુંક સારું છે, ઊભી પોતાની રીતે નથી થઈ શકતી. તો રાતે બનાવી પાણીપુરી મારા પોતાના હાથે. તો ચાલો પાણીપુરી ખાવા અને મળીએ નવા vlog સાથે. આ vlog ને લાઇક, કોમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
આ તમારા માટે કહું છું, મોર પીસના માલિકને કોઈ દી ટહુકાની તાણ ન હોય યાર.